બોરસદ તાલુકાના રુદેલ ગામથી સગીરાનું અપહરણ કરી વારંવાર દુષ્કર્મ કરનાર આરોપીને પકડી પાડતી બોરસદ રૂરલ પોલીસ. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 137(2) મુજબના ગુનાના કામે ફરિયાદી વેસ્તાભાઈ પીદિયા વસુનિયા, ઉંમર વર્ષ 51, ધંધો મજૂરી, હાલ રહે રુદેલ સરણાકુઈ રોડ, મૂળ રહે ગુજરપાડા, તાલુકો જાંબવા, જિલ્લો અગ્રા, મધ્યપ્રદેશ. સગીર વયની દીકરીને આરોપી રાજેશભાઈ બચુભાઈ શંકરભાઈ પરમાર, ઉંમર વર્ષ 27, રહે ઉંદરા મોતીપુરા આંબલી વિસ્તારના, તાલુકો મહુધા, જિલ્લો ખેડા, ગઈ તારીખ 1/1/25ના રોજ સવારના આશરે 5એક વાગ્યાના સુમારે લલચાવી ફોસલાવી પટાવીને અપહરણ કરી ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ ગુનો કરેલ હોય, સદર આરોપીને ભોગ બનનારનું અપહરણ કરી વાસદ તથા મહુધા તાલુકાના ઉંદરા ગામમાં લઈ ગયા બાદ લગ્નની લાલચ આપી વારંવાર સગીરા સાથે દુષ્કર્મ કરેલ, જેનું બોરસદ રૂરલ પોલીસ મોબાઈલમાં સીડીઆર એનાલિસિસ તથા હ્યુમન રિસોર્સની મદદથી ભોગ બનનાર સગીરા અને આરોપી રાજેશને શોધી કાઢી પકડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.